શિયાળાની ઠંડીની શરૂઆત થતાં જ તસ્કરો સક્રિય થઈ ગયા છે, ત્યારે ડીસામાં પણ ગત રાત્રે આઈસીઆઈસી બેંકનું એટીએમ તોડવાનો એક ટોળકી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો બેંક મેનેજરે ડીસા પોલીસને લેખિત ફરિયાદ આપી છે. તસ્કરો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે. બેંકના સર્વેલન્સ કેમેરા અને એલાર્મમાં મિકેનિઝમ સક્રિય થતાં મેનેજરને જાણ થઈ હતી. ડીસામાં એસસીડબ્લ્યુ હાઈસ્કૂલ રોડ પર આવેલ એલએચ બિઝનેસ હબમાં આવેલી આઈસીઆઈસીઆઈ બેંકમાં શાખામાં ગત રાત્રે તસ્કર ટોળકીએ બેંકનું એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે બેંકના સર્વેલન્સ કેમેરા અને એલાર્મ મિકેનિઝમ સક્રિય થતાં બેંક મેનેજરને જાણ થઈ હતી, જેથી તેઓએ સીસીટીવી ચેક કરતા ચારેક જેટલા શખ્સો બેંકની આજુબાજુ ફરતા રાત્રે અઢી વાગ્યાના સુમારે જણાયા હતા. જેથી આ બાબતે બેંક મેનેજરે તુરંત પોલીસને જાણ કરી હતી. જ્યારે બેંક મેનેજરે લેખિત ફરિયાદ આપી અજાણ્યા શખ્સો દ્વારા એટીએમ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું જણાવી ગુનો નોંધતા અરજી આપી હતી. શિયાળો શરૂઆત થતાં જ તસ્કર ટોળકી શહેરમાં મુખ્ય બજારમાં સક્રિય થતા પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવાઓ પર પણ સવાલ ઉઠી રહ્યા છે.